મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક સરસ મજાનો દોહો ગાઈ નાખું. હો જગદંબા તું જોગણી અને જપીએ એ તારા જાપ, હે અખંડ માડી તારા દીવડા બળે, અરે રે માડી પરગટ આપોઆપ. જય સ્વામિનારાયણ. મિત્રો, નીંદવાનું કામ ચાલી રહ્યું છે. હવે જાય છે આખા ખેતર, એક બીજું ખેતર છે 15 વીઘાનું, ત્યાં જાય છે હાલ. જય સ્વામિનારાયણ. નીંદવાનું કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો, નીંદવાનું કામ ચાલી રહ્યું છે. રૂપેશ ગોઠવાઈ ગયો છે. રૂપેશ, કેમ નીંદવાનું કામ હાલે છે? સરસ મજાનું નીંદવાનું કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો. આજ અમારે પખડસિયા પીર પાસે 14 વીઘા જુદું ખેતર છે, અહીંયા આવ્યા છે. હું છે રૂપેશ, કેમ નીંદવાનું કામ ચાલે છે?
કામ સારું ચાલી રહેશે, વણ બી સારું ઉપડી રહેશે.
વાહ, સરસ ભાઈ. બીડીનો કોટો મારવો પડે છે એમ ને? સરસ.
મારવું પડે હો જેઠભાઈ.
હા, બરાબર, સરસ. જો ભાઈ, નીંદવાનું કામ ચાલી રહ્યું છે. હવે આ બેનો બે શબ્દ બોલશે. કેમ હાલે છે નીંદવાનું બેન કામ? કેમ હાલે નીંદવાનું કામ? જો, આ ડબલું લઈને પાણી પીવે છે, તમે જોઈ શકો છો. 5 લીટર પાણી જોઈ પરબારો થોડા કાંઈ થાય નહીં. એક અમારા સાહેબ છે, એનો તો નકરો ફોન ચાલુ જ હોય, એટલે જવાબ આપણને ન દે પૂછીએ તો.
હા, જવાબ દેવો ને.
સરસ મજાનું નીંદવાનું કામ હાલી રહ્યું છે. જો, 5-5 લીટરના પાણીથી પાણી પીવે છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું નીંદવાનું કામ હાલી રહ્યું છે, આપ જોઈ શકો છો.
4-5 એક દિન આવી ગયા.
દૂધી દાળ કા શાક.
સરસ મજાનું.
દૂધી દાળનું શાક. તેલ મુકાઈ રહ્યું છે. રાઈ, જીરું, મેથી, આ દાળ. દાળ હારે થોડુંક પાણી રેવા દેવું પડે, નકર તેલમાં આવે ને તો કડક થઈ જાય. ને આ દૂધી.
ચટણી, હળદર, ધાણા જીરું અને નિમક. અને કોમેન્ટ પણ સારી સારી આવી રહી છે. કાલ સબસ્ક્રાઈબ આવ્યા હતા, એને પણ મજા આવી ગઈ. હા, એ કે હજી થોડીક વાર બેહવું છે પણ અમારે ટાઈમ નથી કે.
કાલ મુંબઈથી બહેનો આવ્યા હતા.
હા,
ખૂબ મજા આવી એને. ચાલુ વરસાદમાં આવ્યા હતા.
હા, ચાલુ વરસાદમાં મળવા આવ્યા હતા.
બહેનોને ખૂબ વિડીયો જોવાની આપણી પ્રત્યે લાગણી હોય તો જ આવે ને. ચાલુ વરસાદમાં આવ્યા.
ચાલુ વરસાદમાં મળવા આવ્યા હતા.
અને ઘણી વાર બેઠા.
ઘણી વાર, કલાક જેવું થઈ ગયું.
હા,
કે હજી બેહવું છે પણ અમારે ટાઈમ નથી, હવે જવાનો ટાઈમ થઈ ગયો. દૂધી દાળનું શાક બની રહ્યું છે. આમાં દાળ હોય ને એટલે થોડુંક પાણી નાખવું પડે. દૂધી એકલી હોય તો પાણી ન નાખવી તો હાલે, ધીમે ગેસે સડી જાય. રસાવાળું ખાવું હોય ને સોળીને તો વધારે રસો કરવાનો, નકર ઓછો કરવાનો. ને આમાં એવું છે બધું શાકમાં. રસાવાળું ખાવું હોય તો રસો કરે, નકર એમ નામ. અને બધા લાઈક બહુ કરી રહ્યા છે, શેર કરી રહ્યા છે અને સબસ્ક્રાઈબ બહુ કરી રહ્યા છે.
બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
મસાલિયો હિંડોળાના દર્શન. નો મુખડો જોયો નથી,
નથી આવ્યા માખણિયાને કાજે જોયા નથી આજે ઘનશ્યામ મને બહુ વાલા.
નથી આવ્યા માખણિયાને કાજે જોયા નથી આજે ઘનશ્યામ મને બહુ વાલા.
સખી જોને ઘનશ્યામ મને બહુ વાલા.
સખી જોને ઘનશ્યામ મને બહુ વાલા.
હું તો શેરીએ શેરીએ ગોતી વાળી.
હું તો શેરીએ શેરીએ ગોતી વળી.
હું તો આવી સુરતી રોતી મધુવન જ્યોતિ ઘનશ્યામ મને બહુ વાલા.
હું તો આવી સુજ્યોતિ જ્યોતિ મધુવન જ્યોતિ ઘનશ્યામ મને બહુ વાલા.
સખી જોને ઘનશ્યામ મને બહુ વાલા.
સખી જોને ઘનશ્યામ મને બહુ વાલા.
વાલા લાગે ભક્તિ માન જાયા અક્ષરધામ વાળા, ઘનશ્યામ મને બહુ વાલા.
વાલા લાગે ભક્તિ માન જાયા અક્ષરધામ વાલા, ઘનશ્યામ મને બહુ વાલા.
મેં તો ગઢપુર જોયું ને વળી વડતાલ જોયું.
મેં તો ગઢપુર જોયું ને વળી વડતાલ જોયું.
જોયા જોયા છપૈયાની
ચોટિયા ડાળે કરો ને જીવન મારા વિશાળ ચારે. મન ભાવે તો મુખવાસ લેજો પાન ને સોપારે. લાવો પ્રેમે થાળે જમોને વનમાળે. મારા સારું મેલ્યા મેં તો બાચોટિયા ડાળે. જાગી ઉઠીને શાંતિ લેવા સેજ સે સુવાળે. ભૂમાનંદ કે મેર કરીને સેવક લેજો. પતિત ઉગાર્યા પામર પતિત ઉગાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌકમાં લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત જશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ.